નવા નવા કોલ રેકોર્ડિંગને સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
બોલો
નવનીતભાઈ બોલું.
બોલો બોલો.
ઓલો મોટો આવ્યો હતો અહીંયા
હા
અને કે હું ને ઓલા બે ગયા હતા, ઉત્તમ બે.
હા, અત્યારે આવ્યો?
અત્યારની ઘડીક પહેલા આવ્યો હતો.
હું આવું. હા,
તું ક્યાં છો?
હું ઘેરે.
તો હું તારે કરવાનું છે બોલ.
તો હું એને શું કીધું છે?
તમે બે દેવા ગયા હતા પાઇપ ને ધોકો ને, હું દેવા ગયા હતા તમે?
હા
હે,
હા, ધોકો દેવા.
ક્યાં દેવા ગયા હતા?
ઓલા કાંટે
હા, અને કોણ આવ્યું છું લેવા?
લેવા તો ઓલા લોકો હતા, એ મને હું એને નતો ઓળખતો. મારી વાત સાંભળો, હું તમને આખું કહું.
હા હા, હું કે જે હોય સાચું કહેજે, ખોટું કોઈ વસ્તુ નહીં, બરોબર?
જો અમે નહીં, એક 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 શબ્દ ખોટો નહીં હોય એમાં કાકા.
પ્રેમથી. હા હા બોલ.
જો મેડિકલ હતા બરોબર,
હા
બસ સ્ટેન્ડમાં, ત્યાંથી બેઠા હતા અને માવાને એવું ખાતા હતા.
હા હા.
પછી ઓલા એનો ઓલામાં ફોન આવ્યો, ઓલા ભાઈનો, એ બાજુનો નજુ કે એનો ફોન આવ્યો એનામાં કે એ વાત કરી પછી મને કહે કે એ કામ છે.
કોનો? હા હા. હમ.
હું એ ગાડીમાં બેસી જાય કે આમ ચોકડી જવાનું છે.
હા
મેં કીધું તે અમે જતા હતા અડધે પહોંચ્યા એટલે ગાડીમાં એ મને એમ કીધું એ ભાઈબંધ છે એને ધોકા દેવા જવાનું છે.
હા. હમ
હું કેમ હું છું એમ.
હમ.
એ એના માતલ પર કોકોને હારે મેટર થઈ છે તે કે દેવા જવાનું છે.
હા હા
હું કહું ઠેક. તો અમે બેઠા ત્યાં વાડીએ પહોંચી ગયા.
હા હા.
ત્યાંથી એને ધોકો લીધા અને ત્યાંથી ડાયરેક્ટ અહીંયા ઊભા રહ્યા કાંટા પાસે, મોટા ત્યાંથી વાડીએથી.
એટલે ધોકા ક્યાંથી લીધા? હું શું લીધું તું ધોકામાં?
એક ધોકો હતો અને એક બીજો ધોકો જ હતો કદાચ.
એક ધોકો ને એક પાઇપ હતું એવું મને કીધું મોટા.
હા, તો ત્યાંથી એને કાંટે આવ્યા, કાંટે આવીને ઊભા રહ્યા
હમ. એટલે કાંટા ક્યાંથી આવ્યા તમે?
વાડીએથી.
હા, હોબટ.
નહીં ના, ડાયરેક્ટ રસ્તો છે ને ઓલો પણ પંપ વટીને ત્યાંથી.
હા હા, પછી?
ત્યાં ઊભા રહ્યા ને ઘડીક ઊભા રહ્યા, તે હું તો માવો બનાવતો હતો, તો ઘડીક ઊભા રહ્યા એટલે ગાડી આવી
હમ. હા. ક્યાંથી?
ઓલી બાજુથી, રાળગોણ સાઈડથી.
હા
ત્યાંથી ગાડી આવી વરના.
હા. એમાં કેટલા જણા હતા?
એમાં જણા તો જો એક ઓલો હાંકતો થઈ ને કારણ કે બેઠો હતો ઓલો ભાઈ નાજુ કે ઈ બે દેખાણ તો ઓલા કોઈ વર્તા નતા, દેખાણ બતાતા નતા, દેખાણા નતા કાંઈ
હા. તો પાછળ કેટલા જણા હતા?
પાછળ દેખાણા નતા એમ તો કહું તમને હું.
હા હા
અહીંયા ડાયરેક્ટ આવીને ઊભી એક કદાચ વધીને કેટલી 5 સેકન્ડ કે 6 સેકન્ડ કે એમ કદાચ ઊભી રહી છે.
હા હા
ડાયરેક્ટ એનાથી આગળ આગળ અંબાઈ દીધું.
હા.
ત્યાંથી ની વૈયા ગયા સીધા.
કેટલા વાગે?
વાગ્યા છે 11 ઉપર થયા છે, 11 ને કંઈક 15 કે 20 થયું હોય કે 11 ઉપર મતલબ થોડા ઘણા.
હમ હમ હમ.
ત્યાંથી ગાડી વહી ગઈ.
તો એ લોકો વાતચીત કાંઈ બીજી કાંઈ કરી જ નહીં બોલી ચાલે હાથે કાંઈ?
એક શબ્દ નથી બોલ્યા કાકા. તમે કયો એના આપણે બાપુના હમ ખાવો તો બાપુના ખાઈ નાખીએ.
હમ હમ હમ.
બાપુના હમ ખાવ તો બાપુના ખાઈ નાખીએ.
હમ હમ હમ.
જો મને ખબર હોય હું પેટમાં કાતી રાખતો હોય તો.
ઠીક ઠીક.
અને હું મારી વાત સાંભળો, હું ત્યાં
પછી જયદીપને આ વાતની બધી ખબર છે ને?
જયદીપ બોવડા નહીં, જયદીપની કાંઈ એને કાંઈ વાતની ખબર નથી.
હા. તો ઓલો તો કહેતો હતો બધું કે એને ખબર છે.
કોણ મોટો?
હમ.
નહીં, મોટાને પછી મેં એને ફોન ન કર્યો. જયદીપભાઈ મારે એટલો એવો કઈ પરિચય નથી એટલો બધો. હું તો ખાલી બગદાણા આવતો કે નહીં તો અહીંયા મોટા અહીંયા ઓલા ફટાકડાનું કર્યું ત્યારે હું એને બેહવા જતો ને તો હું ખાલી આમ એ રીતના એને ઓળખતો.
ઓહો. તો તમને કોઈ અત્યાર સુધી પોલીસનો કોઈનો ફોન બનાવ્યો હતો? કોઈનો આવ્યો જ નથી કે તમે હથિયાર આપવા આવ્યા હતા કે આમ તેમ કઈ?
નહીં, પોલીસનો ફોન નથી આવ્યો.
કોઈનો નહીં?
નહીં, મોટાને એને એક વખત આવ્યો હતો કંઈક ફોન ડાયરેક્ટ એને રૂબરૂ એમ કંઈક લેવા આવ્યા છે કે કંઈક હોય, મને કહેતો હતો કે મેં પૂછપરછ કરી હતી અને કે આ રીતના હતું કે તારું નામ હતું.
કોનો? હા હા.
હું કહું હશે તો હું કહું તારું હું જે સત્ય હોય તું કહી દે, તારો ફોન આપી દે, તારા નંબર હતો એનો, મારામાં જો કોઈનો નંબર નથી, હું એને ઓળખતો નથી.
હમ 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 હમ
અને હું ના દવાખાને આવ્યો તો હું તમને એવું કહું છે ને, મારા પપ્પાને એમ કહેતા કે ના જાય તો બાંધો થાય મારશે કે તારે જવું હોય તો જા.
હમ. એમાં બાધો મારો ને ક્યાં હોય, તમે તમારી ભૂલ જોઈ સ્વીકારી લો, વાત તો પૂરી, એમાં ક્યાં હોય.
નહીં, એટલે હું નતો તમને સેવ કહું, નકર હું તમારા મશીન મારું કાકા આમ જો અત્યારે ખોટું હું નહીં બોલું, મારા પેટમાં એવી કાતી નથી.
હા. હમ હમ.
અત્યાર સુધી મને બધાએ કીધું, મેં એમ કીધું હું આપણે એમ કાંઈ ખબર નથી, હું કઈને ઓળખતો નથી એમાંથી.
હા હા. કાંઈ વાંધો, તમે મોટો બે હથિયાર મોટો તો બધાને ઓળખે છે ને?
પછી ત્યાંથી વૈયા ગયા એ ઓળખે. હું મારામાં તમ મારો ફોન લઈ જવાનો, એમાં કોઈનું એવું નીકળે કે આ ભાઈનો નંબર કે મેં વાત કરેલી હોય,
હા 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 હા
કોઈ દી વાત કરેલી હોય, આ મેટર થઈ પછી નહીં, પહેલા તમતાર હોય તોય આપણે તમતાર ફોન દઈ તૈયાર છીએ.
હા. હમ હમ. કાંઈ નહીં, તો હથિયારો બાબત આપવા બાબતમાં કોઈ પોલીસે તમને કોઈ કાંઈ પૂછ્યું નથી ને આમને હથિયારો જમા બમા લીધા છે નહીં? તો અહીંયા તમને હથિયારો એ લોકો જમા લીધા, તમને પૂછવા બોલાવે નહીં હોય કે આ તમે આપ્યા હતા કે આ ઈ જ હથિયાર છે કે એ નથી એમ?
એટલે એ આ મોટાને ફોન આવ્યો હતો કે નહીં, મેં એનો ફોન આવ્યો હતો, મેં વાત કરી હતી એને મોટા યાર, એ કે આમ હતું, કે પોલીસનું કે આવ્યા હતા અને આ રીતના આમ થયું હતું.
હા હમ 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 હમ.
એ કે તો તને કદાચ તારું નામ છે કે
પછી એને જવા દીધા, કઈ કીધું નહીં? કઈ નિવેદન બિવેદન એનું લીધું હતું એવું કઈ કીધું સાહેબે કઈ?
એવું મને ન કીધું કે તને આવશે કદાચ લેવાય ગઈ.
ઠીક ઠીક.
હું કહું વાંધો નહીં, તો હું આપણે ત્યાં ગયા.
સારું, વાંધો નહીં, હવે બોલાવે જે સાચું હોય કહી દેજો ને, બીજું શું.
હા, એટલું આ હાસું હતું એટલું.
હા તો વાંધો નહીં.
અને જો તમને એવું લાગતું હોય તો હું તમ તારે મારો ફોન તમ તારે દઈ દઉં, તમને દઈ દઉં કે ત્યાં પોલીસ સ્ટેશને
ના ભાઈ, એવું થોડું, તો હું તને ગમે ત્યારે ફોન, કેટલા દિવસ થયા કોઈ દિવસ તને ફોન કર્યો તને કોઈ દિવસ કઈ કીધું કોઈ છોકરાઓએ કીધું?
એમની તમને એવું લાગતું હોય કાકા જો આપણે હું તમને તમે કયો એવું આપણે મને કાંઈ વાતની ખબર હોય ને.
ના, આપણે જો તમે દેવા ગયા છો હથિયાર ને એવું બરોબર, હવે તમને ખબર ન હોય તો ભાઈ મારે તમને ક્યાં કહેવાનો પ્રશ્ન છે.
હા, અને કદાચ એમ કીધું હોય ને, તમને સારું લગાડવા નથી કહેતો હું, મને એમ કીધું હોય ને કદાચ કે જો આમ નવનીત કાકા નામ છે તો એવું ન હોય કે મેં તમને ફોન ન કર્યો હોય કે કાકા આમ થવાનું છે કે આમ છે.
હા હા હા. હમ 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 હમ. ઠીક ઠીક. હા,
કે તમારે હું ધંધો કરું થોડો કઈ ખોટું કરવા વાળો માણસ હોય, પણ પછી બધા આંકી નાખ્યું તો શું કરવાનું?
કાંઈ વાંધો નહીં, સારું. હા, સારું. હા હા.
એ સારું.
હા.